મજામાં? તો ચૂંટણી વિવાદ, રૂપાલા વિવાદ, રૂપાલા નિવેદન, અત્યારે જ્યાં જોવું ત્યાં બસ એક જ હાલે છે, ચૂંટણી વિવાદ. ભાજપ જીતશે, કોંગ્રેસ જીતશે, શું થશે, ક્ષત્રિય આંદોલન ક્યાં પહોંચ્યું, પાર્ટ 2 પાર્ટ 1 શું થવા જઈ રહ્યો છે, શું થશે, કોને ન્યાય મળશે, ભાજપ જીતશે કે ક્ષત્રિય જીતશે, શું થશે, આવું બધું ત્યાં બહુ ચાલે છે. તો એના માટે મારે એટલું કહેવું છે કે તમને બધાને મોરબીનો ઝૂલતો પુલ દુર્ઘટના યાદ જ હશે. મોરબીનો ઝૂલતો પુલ દુર્ઘટના તો બધાને યાદ જ હશે ને? એમાં કેટલા લોકો મરી ગયા હતા? આશરે ઘણા ખરા લોકો મરી ગયા હતા, મરી ગયા હતા ને? ઘણા ખરા લોકો મૃત્યુ પામ્યા હતા મોરબી ઝૂલતા પુલમાં. એમ હતા ને ગયા વર્ષે, 2 કે 1.5 વર્ષ પહેલા. તો એ મોરબી ઝૂલતા પુલમાં જેટલા દુર્ઘટનામાં મૃત્યુ પામી ગયા ને એ બધી કાસ્ટના લોકો હતા. અને એ ઝૂલતા પુલનો કોન્ટ્રાક્ટ કોનો હતો તમને બધાને ખબર જ હશે. એ ઝૂલતો પુલ મોરબી રહ્યો ને એનો કોન્ટ્રાક્ટ જયસુખ પટેલનો હતો. અને એ જયસુખ પટેલને તમે ઓળખતા હોય કે ના ઓળખતા હોય, પણ હું આજે તમને એની સામે મૂકું કે એ ઝૂલતા પુલનો માસ્ટર માઇન્ડ, ઝૂલતા પુલ મોરબીનો દુર્ઘટનાનો માસ્ટર માઇન્ડ અને એનો કોન્ટ્રાક્ટર જયસુખ પટેલ. તો એને ઈ અને રૂપાલો એની બંને વચ્ચે ગાઢ સંબંધ છે. વિચાર કરો, એટલા લોકોનો જીવ લેવા વાળો જીવતા પુલ, શું કહેવાય, એ એટલા લોકોનો જીવ લેવા વાળો મોરબી દુર્ઘટના પુલ તૂટ્યો એ જયસુખ પટેલ એટલે ખુલ્લે આમ રખડે છે. એ જયસુખ પટેલ અને રૂપાલો બંને વચ્ચે ગાઢ સંબંધ છે. જયસુખ પટેલનો બચાવ કોણ? તો કે રૂપાલાએ. શા માટે? તો જયસુખ પટેલે એટલા માટે બચાવ કારણ કે જયસુખ પટેલ રહ્યો ને એ રૂપાલાનો સગો વેવાય થાય છે. સમજણ પડી? એટલા મોટા લોકોના જીવ લેનાર જયસુખ પટેલ, મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાવાળો જયસુખ પટેલ રૂપાલાનો સગો વેવાય થાય છે. એટલે રૂપાલાએ એડી ચોટીનું ઝેર લગાવી, એડી ચોટીનું ઝેર લગાવી અને રૂપાલાએ મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાના માસ્ટર માઇન્ડ જયસુખ પટેલને, એના વેવાયને આ બધામાંથી બચાવી અને બહાર કાઢ્યો. એ આ રૂપાલો તમે નહીં ઓળખતો તો તમને કહી દઉં. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનામાં કેટલા લોકો મરી ગયા હતા? બધી કાસ્ટના, બધી જાતિના લોકો મર્યા હતા. પણ એ દુર્ઘટનાનો માસ્ટર માઇન્ડ રૂપાલાનો વેવાય. અને બીજી એક વાત કરું, એ જ્યારે દુર્ઘટના થઈને કેટલા લોકો મરી ગયા ને ત્યારે સરકારે રૂપિયો સહાય નથી કરી, સરકારે રૂપિયો સહાય નથી આપી કે સરકારે એમાં કાંઈ એક્શન નથી લીધું કે નથી એના માસ્ટર માઇન્ડને પકડી દીધા. બીજી વાત કરું કે એ ઝૂલતા પુલ દુર્ઘટનામાં જે લોકો મરી ગયા ને એ ઝૂલતો પુલ બરોબર મોરબીના વાઘજી ઠાકોર મહારાજ સાહેબે બનાવેલો હતો અને કોન્ટ્રાક્ટ આને અત્યારે આપેલો હતો રિપેરિંગ કરવા માટે. તો એ મહારાજ સાહેબે પુલ બનાવેલો હતો, 150 વર્ષથી પુલ ઊભો હતો, કાંઈ નહોતું થયું. અને બીજી વાત એ કે એ મહારાજ સાહેબે પુલ બનાવ્યો હતો મોરબી ઝૂલતો પુલ, અને એ ઝૂલતા પુલમાં જેટલા લોકો મૃત્યુ પામી ગયા ને બરોબર એ લોકોને ક્ષત્રિય સાબિત કરે છે. ક્ષત્રિય પહેલાં એ 18 વર્ષ માટે લડ્યા હતા, અત્યારે 18 માટે લડે છે.
તો એ સાબિત કરતો ઝુલતા પુલની દુર્ઘટના, કારણ કે ઝુલતા પુલની દુર્ઘટના જ્યારે થઈ ને ત્યારે સરકારે એકેય જેટલા લોકો મરી ગયા એમાં એકેય લોકોને સહાય નથી કરી, તો કોઈને ન્યાય નથી આપ્યો. પણ મોરબીના મહારાણી સાહેબ, મોરબીના મહારાણી સાહેબ હતા, એને દરેક વ્યક્તિને પોતાના ખર્ચામાંથી, પોતાના ખજાનામાંથી દરેક વ્યક્તિને લાખ લાખ રૂપિયા ભેટ તરીકે આપ્યા હતા. આપ્યા હતા ને, બધાને યાદ હશે. જેટલા લોકો મોરબી પુલ દુર્ઘટનામાં મરી ગયા છે ને બધાને ખબર જ હશે, એટલે સગાવાલાને પણ ખબર હશે કોણે પૈસા આપ્યા હતા, બરોબર? મોરબીના મહારાણી સાહેબ હતા ને, એણે એના ભંડારમાંથી, એના ખજાનામાંથી તમને બધાને પૈસા આપ્યા હતા. ત્યારે ક્ષત્રિય એને પુલ શું કહેવાય, એને ભેદભાવ નહોતો કર્યો. એણે એમ નહોતું કર્યું કે મારા દરબાર સમાજના મરી ગયા છે, હું ખાલી દરબાર સમાજને જ પૈસા આપું. નહીં, દરબાર હોય, દલિત હોય, ભરવાડ હોય, આહિર હોય, કોઈ પણ સમાજના લોકો અહીંયા મરી ગયા હતા મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં. મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં કોઈ પણ સમાજના, કોઈ પણ કાસ્ટના લોકો મરી ગયા હતા, પણ મહારાણી સાહેબ, મોરબીના મહારાણી સાહેબ ને એણે એને ભેદભાવ નહોતો કર્યો. એણે બધાને પૈસા આપ્યા હતા, બધાને ભેટ આપી હતી. 18 વર્ષના લોકો મોરબી પુલ દુર્ઘટનામાં મરી ગયા ને બધાને એક એક લાખ રૂપિયા મોરબીના મહારાણી સાહેબ આપ્યા હતા. સરકાર રૂપિયો નથી આપ્યો. તો હવે બતાવો ને તમે કે ક્ષત્રિય ભેદભાવ ક્યાં કર્યો? કર્યો ભેદભાવ? તો ત્યાં દરબારના દીકરાઓ પણ ઘણા મરી ગયા હતા. તો ખાલી મહારાણી સાહેબ દરબારના દીકરાને ન પૈસા આપે? કેમ એણે 18 વર્ષના પૈસા આપ્યા? બધા બધા વર્ણને પૈસા આપ્યા હતા, આપ્યા હતા ને? કૃષ્ણા સોલંકી, અજય માતાજી, બધાને પૈસા આપ્યા હતા. તો વિચાર કરો, એ પુલ દુર્ઘટના થઈ ને, પુલ દુર્ઘટના, એ મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, એનો માસ્ટર માઇન્ડ જયસુખ પટેલ, એ આ રૂપાલાનો સગો વેવાય. છતાં રૂપાલા એડી ચોટીનું ઝેર લગાવી એને બચાવ્યો. અત્યારે એ બચાવ્યો હતો ને એની હાયુ અત્યારે રૂપાલાને લાગી છે, કારણ કે મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં ઘણા માસૂમોના જીવ વયા ગયા, ઘણા માસૂમો ઝુલતા પુલમાં મરી ગયા. એ ઝુલતા પુલમાં મરી ગયા અને એનો માસ્ટર માઇન્ડ જયસુખ પટેલ. જયસુખ પટેલે એડી ચોટીનું ઝેર લગાવીને રૂપાલાએ બચાવ્યો અને એ લોકોનું હાયું અત્યારે રૂપાલાને લાગી છે. એટલે અત્યારે રૂપાલાનો જનકપુરનો નીકળી જશે. હવે રૂપાલાનો અંતિમ એન્ડ આવી ગયો છે. ખોટી કોપ ગરીબનું, આ ગરીબને આયુ લ્યો ને એટલે આવું થાય. મોરબી ઝુલતા પુલની દુર્ઘટનાનો માસ્ટર માઇન્ડ જયસુખ પટેલ હતો, જે રૂપાલાનો સગો વેવાય થાય છે, વેવાય. તમને બધાને ખબર ન તો કહી દઉં તમને. અત્યારે ચૂંટણીમાં આમ ને તેમ ને ચૂંટણી હાલે છે તો થઈ છે. એ જ કહું ને કે ત્યારે મહારાણી સાહેબ, મોરબીના મહારાણી સાહેબ બધાને લાખ લાખ રૂપિયા ભેટ આપી હતી. 18 વરણને આપ્યા હતા, ખાલી દરબાર નહોતા આપ્યા. એક ક્ષત્રિય કહેવાય. ત્યારે એનો પ્રેમ એ જ હતો પોતાની પ્રજા માટે. અને અત્યારે ત્યારે સરકારે કોઈ સહાય નથી કરી, ત્યારે સરકારે એ જયસુખ પટેલને બચાવ્યો. તો બીજી એક વાત તમને કહી દઉં કે ભાજપ સરકાર અત્યારે રામ મંદિર માથે મત માગે છે કે રામ મંદિર બનાવ્યું. તો ભાઈ, તમે લોકો રામ મંદિર તમે લોકો નથી બનાવ્યું, રામ મંદિર તમે બનાવ્યું એમ કહો તમે. તો રામ મંદિરની ઈંટ રાખનાર, રામ મંદિર બાબરી મસ્જિદ ધ્વસ્ત કરનાર પેલા બાળા સાહેબ ઠાકરે હતા. બાળા સાહેબ ઠાકરે બધું કર્યું હતું.
અને બીજી વાત એ કે તમે અત્યારે ભાજપ સરકાર રામ મંદિર માથે મત માગે છે, તો એને એટલું કેવું છે કે તમે જો રામ મંદિર બનાવી શકતા હોય, બરોબર, આટલા 500 500 હજાર હજાર વર્ષનો મુદ્દો તમે ઉકેલી, હાઈકોર્ટમાં નાખી મુદ્દો ઉકેલી અને તમે રામ મંદિર બનાવી શકતા હોય, બરોબર, સર્જિકલ સ્ટ્રાઇક તમે કરી શકતા હોય, બરોબર, તો તમે નીરવ મોદી, બરોબર, લલિત મોદી અને વિજય માલ્યા, આ લોકો જે ભારતના કરોડો રૂપિયા ચાય કરી 9-9 હજાર 10-10 કરોડ રૂપિયા જે પૈસા લઈ અને વિદેશ ભાગી ગયા છે, તમે એને કેમ નથી પકડી શકતા? તમે જો રામ મંદિર બનાવી શકતા હોય, બરોબર, તમે મુસલમાનો સામે પડી અને મુસલમાનોને મારી ધમકાવી અને રામ મંદિર બનાવી શકતા હોય, નાના માણસોને ગરીબને ધમકાવી મારી અને પોલીસ સ્ટેશન લઈ જાય ભ્રષ્ટાચાર કરાવી શકતા હોય, તો તમે આ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે જે વિજય માલ્યા છે, વિજય માલ્યા, લલિત મોદી, નીરવ મોદી, આ લોકોને તમે કેમ પકડી નથી શકતા? કારણ કે આ ભાજપ નહીં પકડે, કારણ કે ભાજપનો ભાગ છે. એ જે લોકો વિજય માલ્યા 9,000 કરોડ રૂપિયાને ભાગી ગયો, એમાં પણ ભાજપનું ફંડ છે, એમાં પણ ભાજપનો ભાગ છે. ત્યાર પછી લલિત મોદી, નીરવ મોદી, આજે જે લોકો આપણા દેશમાંથી કરોડ રૂપિયા લઈને ગયા ને એમાં બધાના બધામાં ભાજપને હિસ્સો મળેલો છે, ભાજપની પાર્ટીમાં ફંડ ગયેલું છે. ત્યારે તો એ લોકો વિદેશથી કોઈ દિવસ પાછા આવતા નથી, કોઈ દિવસ પકડાતા નથી. જો ભાજપથી આ ખાલી રામ મંદિર બની શકતું હોય, રામ મંદિર બની શકતું 500 કે 1000 વર્ષનો વિવાદ ઉકેલાઈ આવતો હોય, તો મારું કહેવું એ છે કે તમે રામ મંદિર માથે મત માગો છો તો તમે આ વિજય માલ્યા, નીરવ મોદીને એ લોકો કરોડો રૂપિયા 9-9 10-10 હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કરીને વહી ગયા છે, તો એને પકડ્યા ને, એને પકડીને તમે ભારતમાં પાછા લેવો છો તો ભારત દેશની ગરીબી એમ દૂર થઈ જશે. અને ગરીબી દૂર થઈ જશે તો ભારત દેશની દરેક પ્રજા તમને ભાજપને એમને મત આપશે. પણ એને પકડશે ને તો ભાજપને જ ખોટ છે, એને પકડશે તો ભાજપની પાર્ટીને નુકસાન છે, એટલે એને પકડશે નહીં. કે રામ મંદિર બનાવશું એટલે રામ મંદિર બનાવી રામની માથે આપણે રાજનીતિ કરશું, રામ ભગવાન માથે, રામ ભગવાન માથે રાજનીતિ કરી અને આપણે આ વર્ષે પણ રાજનીતિ કરી અને આ વર્ષે પણ આપણે ચૂંટણી લડી અને આ વર્ષે પણ આપણે ભાજપ જીતી જશું. પટેલ કશ્યપ મૂછ મસ્ત છે બાબુ અને પ્રેમથી સ્વીકારો. રાજનીતિમાં દીકરી પરણાવવામાં આવતી હતી અને દીકરી આપવામાં પણ આવતી હતી. બીજી જ્ઞાતિમાં તેમાં કશું ખોટું નથી. મૂછ મસ્ત છે એના માટે thank you મારા ભાઈ પટેલ કશ્યપ. પણ તમે જે કહો છો ને એ તમારામાં છે, અમારામાં કદાચ નથી, બરોબર? એટલે અમે એ સ્વીકારવા તૈયાર નથી, બરોબર? અમને અમારું સ્વાભિમાન પ્રાણથી પણ પ્યારું છે. તો આપણે આગળ વાત કરીએ કે જે વાત કરીએ મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાની, તો મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાનો માસ્ટર માઇન્ડ જયસુખ પટેલ એ રૂપાલાનો સગો વેવાય. એટલે રૂપાલા એડી ચોટીનું ઝેર લગાવી અને જયસુખ પટેલને બચાવ્યો. અને એ જ વાત તમે કીધી ને કે મોરબીના મહારાણી સાહેબ છે ને એને બધાને લાખ લાખ રૂપિયા આપેલા છે. લાખ લાખ રૂપિયા એટલા માટે આપેલા છે કારણ કે એની પ્રજા વાલી હતી, એણે ભેદભાવ નથી કર્યો. ત્યારે તો આજે બે કોડિયાના આવી, બે કોડિયાના જેમ ફાવે નેતા આવી અને જેમ ફાવે નિવેદન દઈ જાય છે, બરોબર? એણે તો એ રૂપાલાથી એના પોતાના સમાજ પટેલ સમાજને પણ ગોધરિયા કહ્યા હતા. તો વિચારો, એ એના સમાજનો નથી તો એ બીજા સમાજનો ક્યાંથી થશે?
કોઈ દિવસ ના થાય. જેના પોતાના નથી કહેતા, પોતાનો ના થાય ને એ પારકાના કોઈ દિવસ ન થાય. યા રૂપાલાનું તમને આખું પરિચય પણ તો રૂપાલાનું ગામ ઈશ્વરિયા મહાદેવવાળું, ઈશ્વરિયા મહાદેવવાળું, અમરેલી જિલ્લાનું. ત્યાં જાજો એને કોઈ ઓળખતું પણ નથી, એને કોઈ બોલાવતું પણ નથી. અને અમરેલીમાં એને કૂતરો ભાઈ પણ કોઈ મત નથી આપે એમ, કારણ કે અમરેલીમાં બબે વખત એને પરેશ ધાનાણીએ હાર અપાવેલી છે જાજા મતોથી. એટલે તો એ રાજકોટમાંથી જીતે છે, એટલે તો રાજકોટમાંથી ચૂંટણી લડે છે રૂપાલો. કારણ કે મોરબીમાં શું એ અમરેલીનું મૂળનું અમરેલી ગામ છે, તો તમે જોજો કે અમરેલીમાં કેટલો વિકાસ થયો છે. અમરેલીમાં સારા રોડ પણ નથી, સારું બસ સ્ટેન્ડ પણ નથી. અમરેલી જિલ્લો રહ્યો ને એમાં સારો ધંધો નાખવો હોય તો પણ 100 વાર વિચાર કરવો પડે, કારણ કે અમરેલીમાં કોઈ ધંધો હાલતો પણ નથી. અમરેલી જિલ્લામાં વિકાસ જ નથી. તો તમે વિચાર કરો, એ જે રૂપાલો પૂર્ણ મૂળ અમરેલીનો છે, અમરેલીમાં કાંઈ પણ વિકાસ નથી કર્યો, જરિયા વિકાસ નથી કર્યો, અને ભાજપ અને અહીંયા આવી રાજકોટમાં મોટી મોટી વાતો ઠોકે છે, બરોબર? તો મને એટલી ખબર પડે કે એને અમરેલીમાં જ્યારે વિકાસ નથી કર્યો અને અમરેલીમાં દિલીપભાઈ સંઘાણી નેતા હતા ને ભાજપમાં, એને હારે દગો કરી અને રૂપાલો આગળ આવ્યો છે, એના દગો કરીને એને પાર્ટીમાં કઢાવી. તો એ અમરેલીમાં એણે કંઈ કર્યું નથી કે જ્યાં બાપ દાદાનું ગામ હતું, બાપ દાદાનો જિલ્લો છે, એમાં એણે જ્યારે વિકાસ નથી કર્યો તો એ રાજકોટમાં શું કરી દેવાનો છે? એ રાજકોટમાં શું કરી દેશે? કાંઈ નહીં કરી દે. એ ખાલી રાજકોટમાં આવી અને ગુંડા ઊભા કરશે અને આવા માસ્ટર માઇન્ડ જે ઝુલતા પુલ દુર્ઘટનાના માસ્ટર માઇન્ડ જે છે ને જયસુખ પટેલ અને એવા એના સગાવાલા, એ સગાવાલાને ને એવા લોકોને બચાવી અને બસ એ રાજનીતિ કરશે અને ધર્મના નામે ધંધો કરશે, બરોબર? એકબીજા સમાજને લડાવી અને પોતાના રાજનીતિના રોટલા શેકશે. એને નિવેદન આપ્યું, એનું ઘરનું શું ગયું? એના ઘરે કાંઈ થયું? એને નિવેદન આપ્યું, એનું નિવેદન વચ્ચે પટેલ અને દરબાર વચ્ચે તકરાર થઈ. તેને તકરાર પટેલ સમાજને ખબર પણ નથી, એ પટેલ સમાજનો પણ નથી થયો, પટેલ સમાજને પણ ગોતે કીધા છે. તો વિચાર કરો, જે એની સમાજનો નથી, બીજા સમાજનો શું થશે? અને બીજા સમાજનો શું, એ દેશનો શું થશે? આવા જે ખરાબ વિવાદિત નિવેદન આપતા હોય એ બીજાને શું થઈ શકશે? ઓલું કહીને સંસ્કાર આપવા જ પડે દીકરાને દોસ્ત, નહીતર ભોગવવા કોકને દીકરીને પડે. તેમ પછી છૂટી જાય, પણ પેલી છોકરીને આખી જિંદગી બરબાદ થઈ જાય. બસ એવા જ વિચાર છે રૂપાલાના, એવા જ વિચાર કે કોકને બેન દીકરીને અપમાન કરવાનું, કોકને બેન દીકરી વિશે જેમ ફાવે એમ બોલવાનું, બરોબર? એ આ એની માના સંસ્કાર છે, એ આ એનું ખાનદાની બોલે છે, એની સંસ્કાર, આવા સંસ્કાર દીધેલા છે એને. તો વિચાર કરો, જે ના કૃષ્ણ ભગવાને પણ કીધું છે ને કે કોઈ પણ નારીના મિત્ર બનો, નારીના દોસ્ત બનો, તો એવા બનજો કે એના ચીર પૂરજો, ચીર ખેંચતા નહીં. તો અહીંયા આ તો અહીંયા ચીર ખેંચવા પૂરવાની તો વાત ન્યા આવે. કોઈ પણ સમાજની લેડીઝની નારીની ઇજ્જત નથી કરતો, જેમ ફાવે એમ કોઈ પણ સમાજ વિશે બોલે છે આ રૂપાલો. તો તમે સાંભળ્યું ને કે મોરબી માસ્ટર માઇન્ડ, મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાનો માસ્ટર માઇન્ડ, એને બચાવનારા રૂપાલો જ છે, કારણ કે જયસુખ પટેલ એ રૂપાલાનો સગો વેવાય થાય છે. અને બીજી વાત મેં તમને કરી કે આ ભાજપ સરકાર રામ મંદિર માથે મત માગે છે, રામ મંદિર માથે મત. તો ભાઈ તમે રામ મંદિરનો મુદ્દો ઉકેલી શકતા હોય, તમે પાકિસ્તાનમાં જઈને સર્જિકલ સ્ટ્રાઇક કરી શકતા હોય, તો તમે વિદેશ જઈ અને વિજય માલ્યા, નીરવ મોદી, લલિત મોદી એ લોકોને કેમ તમે પકડીને પાછા નથી લઈ શકતા?
એ લોકો તો આપણું 9-9 હજાર, 10-10 હજાર કરોડનું કૌભાંડ કરીને વ્યા ગયા છે ભારત દેશમાંથી. તો એ લોકો પાછા આવી જાય, બરોબર, તો આપણી બેંકો ખુશખુશાલ થઈ જાય, આપણા દેશમાં જે ગરીબી રહે ગરીબી હટી જાય. પણ એ આ ભાજપ સરકાર નહીં લઈ આવે, કારણ કે એમાં ભાજપ સરકારનો ભાગ છે. ભાજપ સરકાર જો એ લલિત મોદી, નીરવ મોદી અને વિજય માલ્યાને જો પાછા લઈ આવે ને, તો એમાં ભાજપ સરકારનું અડધું નુકસાન છે, કારણ કે એ લોકો જ્યાંથી 9-9, 10-10 હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કરીને ગયા ને, એમાંથી એને અડધા અડધા અડધો અડધો ફંડ તો છે ને ભાજપની પાર્ટીમાં આપેલ છે. જો એ પાછા લઈ આવે તો આ લોકોનું બધું બંધ થઈ જાય અને આ લોકોની પોલ છતી થઈ જાય, એટલે એ લોકો પાછા આવે બધાથી. અને રામ મંદિર તો ખબર જ હતી કે આ વખતે પ્રધાનમંત્રી બનવું છે, આ વખતે પાછું પ્રધાનમંત્રી બનવું છે અને આ વખતે પાછી ચૂંટણી જીતવી છે, એટલે આપણે આ વખતે જ રામ મંદિર બનાવશું, આ વખતે રામ મંદિર બનાવશું એટલે આપણે ચૂંટણી પાસે જીતીશું, ચૂંટણી પાસે જીતી જશું. પહેલાંથી એનો છે, હિન્દુ મુસ્લિમ કરીને તમે જીતા, હિન્દુ મુસ્લિમ કરીને તમે મત માગો છો, દરબાર પટેલ સમાજ કરીને તમે મત માગો છો, કોઈ પણ સમાજને તમે અંદરો અંદર બંધવીને મત માગો છો, કોઈ પણ ધર્મને અંદરો અંદર બંધી તમે મત માગો છો, કોઈ પણ ધર્મના નામે કોઈને રોટલા શેકી રાજકારણ કરીને તમે મત માગો છો. તમે ખુદ સારા કામ કરીને મત કેમ નથી માગતા? કેમ કે ઇન્ડિયાનો વિકાસ કરીને કેમ તમે મત નથી માગતા? આવા કૌભાંડી લોકોને પકડી જેલમાં પૂરી, બરોબર, ફાંસીની સજા આપી, કાં તો પછી કોઈ એક દાખલો બેસો એવી સજા આપો અને લોકોને પકડી આવી અને કાળું ધન પાછું લઈ આવી અને એવું પબ્લિકના દાખલો બેસાડી અને ગરીબ માણસોને શું કહેવાય, ગરીબ માણસોને અમીર બનાવી, ગરીબ માણસોને મદદ કરી અને એવા કામ ઉપર તમે કેમ મત નથી માગતા? તમારાથી એવા કામ કેમ નથી થઈ શકતા? એવા કામ ના થાય, કારણ કે એવા કામમાં આ લોકોનો ભાગ હોય ને. કોઈ પણ દેશમાંથી, ભારત દેશમાંથી કોઈ પણ લોકો, કોઈ પણ બિઝનેસમેન, કોઈ પણ વેપારી ભારતમાંથી કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને લઈ જાય ને, તો એનું અડધું ફંડ ભાજપની પાર્ટીમાં હોય છે. ત્યારે દેશ છોડીને ભાગી શકે, બાકી દેશ છોડીને કોઈ દિવસ ના જઈ શકે. કારણ કે દેશ છોડવો કોઈ નાની વાત નથી. દેશ છોડવા માટે ઘણું બધું જોઈએ. એ સરકારની સહમતિ હોય ને તે તો જ તમે દેશ છોડી શકો, બાકી તમે દેશ ના છોડીએ. તો આપણે લાઈવ આજે એટલા માટે કર્યું હતું કે તમને ખાસ જણાવવા માટે જ કે મોરબી ઝુલતા પુલની દુર્ઘટના થઈને એમાં જે આરોપીને બચાવ્યો ને એ રૂપાલો, રૂપાલાનો સગો વ્યવહાર થાય છે, બરોબર? તો તમે જોઈ જાણી વિચારીને મત આપજો, કારણ કે મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં જે લોકો મરી ગયા ને એ કોઈ દરબારના નતા મર્યા, એ બધી કાસ્ટના લોકો મર્યા હતા. અને બીજી વાત એ કે બધી કાસ્ટના લોકો મરી ગયા ને ત્યારે મોરબીના મહારાણી સાહેબ રહે ને એણે 1-1 લાખ રૂપિયા જે ભેટ દીધી ને, ખાલી દરબારના દીકરાઓને નહીં, 18 વર્ણના દીકરા દીકરીઓને દીધી હતી. જ્યારે મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં મરી ગયા ને બધાને એણે ભેટ આપી હતી. ત્યારે એ ક્ષત્રિયાણે, એ રાજપૂતાણી એમ નહોતું વિચાર્યું કે આ દરબાર નથી, આ આમ નથી, આમ નથી. એણે જ્ઞાતિનો ભેદભાવ નહોતો કર્યો, બધાને એણે ભેટ આપી હતી. એ રાજાનો પ્રજા પ્રત્યે પ્રેમ હતો, બરોબર? ખાલી રાજા પાસે તમે જઈને કહો તો રાજા પોતાના 1800 પાદર આપી દેવા તૈયાર થાય છે. અને આ વખતે આ અત્યારે હતા ભડવા, ભાજપના ભડવા, ભાજપના નેતા, એમએલએ, આ તમે જાણો ને, આવા રૂપાલા નમાલા જેવા, તો ગમે એને બેન દીકરીને ખરાબ બોલી દે, પણ પોતે સીટ છોડવા તૈયાર નહીં થશે. જાણે એમ કે મને તો એ સમજાતું નથી કે એ ઉપર જઈ પછી ભગવાન શું મોઢું દેખાડશે.
આવાને ઘરે કોઈ કંઈ કીધું નહીં હોય તો કંઈ વાંધો નહીં, જે એ લોકો જાણે એનો પાપ જાણે. આપણે લાઈવ એટલા માટે કર્યું હતું તમને જણાવવા માટે કે મોરબી માસ્ટર માઇન્ડ જયસુખ પટેલ એ રૂપાલાનો સગો વ્યવહાર થાય છે અને એને બચાવવા અને આને જ બચાવ્યો હતો. બીજી વાત કે મોરબી મહારાણા સાહેબે એટલે કે 1 લાખ રૂપિયા ભેટ આપીને બધા 18 વરણને આપી હતી, ભેદભાવ નહોતો કર્યો. તો જય માતાજી મારા બધા મિત્રોને, નમસ્તે, ફરી મળીશું.